તાપી જિલ્લામાં ગુણસદા ખાતે શ્રી અન્નના આરોગ્યની દ્રષ્ટિએ ફાયદાઓ અને તેમાં મૂલ્યવર્ધન વિષય ઉપર મહિલા શિબિર અને પોષક અનાજ વાનગી હરીફાઈ યોજાઈ હતી અને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ ન્યૂ દિલ્હી દ્વારા પુરસ્કૃત અને નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા તથા સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન સોનગઢ અને ઇફકો તાપીના સંયુક્ત ઉપક્રમે ગતરોજ રાષ્ટ્રીય પોષણ સમાજ 2024 સ્વચ્છતા હી સેવા અને કૃષક સ્વર્ણ સમૃદ્ધિ અઠવાડિયાની ઉજવણી અંતર્ગત મહિલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં સોનગઢ તાલુકાના કુલ 65થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમની શરૂઆતમાં પોષક અનાજ વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ તાલુકાના વિવિધ ગામની મહિલાઓએ વિવિધ પોષક અનાજની વાનગીઓ બનાવી પ્રદર્શિત કરી હતી અને વ્યારાના પાક સંરક્ષણ વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર HR જાદવે હલકા ધાન્ય પાકોમાં રોગ જીવાત નિયંત્રણ વિશે જાણકારી આપી હતી અને પોષક અનાજ વાનગી હરીફાઈમાં વિજેતા મહિલાઓએ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારાના વૈજ્ઞાનિકો અને ઇફકો તાપીના ફિલ્ડ ઓફિસર દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે અધિકારીઓ તથા મહિલાઓએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા શપથ લીધા હતા.